નમસ્કાર મિત્રો, આજે સૌથી મોટા અને મહત્વના સમાચાર આવ્યા છે. ખેડૂતોના દેવા માફીને લઈને સૌથી મોટા સમાચાર આવ્યા છે. આજના સમાચાર જણાવીશું. જનધન ખાતાને લઈને પણ મોટા સમાચાર, તમામ સમાચાર જણાવીશું. પણ એ પહેલાં જે પણ મિત્રોએ હજી સુધી આપણી ખેડૂત દુનિયા ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી એ તમામ મિત્રોને વિનંતી કરું છું કે આપણી ખેડૂત દુનિયા ચેનલને મિત્રો સબસ્ક્રાઈબ કરી લેજો. તો તમામ મિત્રોને દેવા માફીના સમાચાર આપીએ એના પહેલાં એક અગત્યના મિત્રો સમાચાર આવ્યા છે. આ સમાચાર વિશે તમામ મિત્રોને જણાવી દઉં તો વ્યાજબી ભાવની જે રેશનની દુકાનો છે, આ દુકાનો ઉપર હવે શિક્ષકોને તૈનાત કરવામાં આવશે. શિક્ષકો દ્વારા દેખરેખ રાખવામાં આવશે. મિત્રો, શા માટે આવું કરવાની ફરજ પડી એના વિશેની વાત કરું તો રાશન ડીલરો જેટલા પણ મિત્રો દુકાનદારો છે એમના દ્વારા ગ્રાહકોને ઓછા વજન મિત્રો તોલવામાં આવી રહ્યા છે, ઓછું રાશન મિત્રો આપવામાં આવી રહ્યું છે. આ તમામ છેતરપિંડી ગ્રાહકો સાથે જે થઈ રહી છે એને ટાળવા માટે હવે શિક્ષકોને તૈનાત કરવામાં આવશે. શિક્ષકો હવે રાશન કાર્ડ ધારકોની દુકાને આવશે, રાશન ડીલરો ઉપર નજર રાખવામાં આવશે. મિત્રો, આ સૌથી મોટા સમાચાર રાશન કાર્ડ ધારકો માટે છે. હવે કોઈ પણ રાશન કાર્ડ ધારકો સાથે છેતરપિંડી નથી થવાની. આ સમાચાર મિત્રો બનાસકાંઠા જિલ્લામાંથી આવ્યા છે. પાલનપુર શહેરની તેત્રીસ દુકાનો ઉપર હવે શિક્ષકો દ્વારા નજર રાખવામાં આવશે. તો રાશન કાર્ડ ધારકો માટે આ ખુશ ખબર હતી, ખૂબ જ અગત્યના સમાચાર હતા. ત્યાર પછીના મિત્રો હવે સમાચાર ઉપર નજર કરીએ. ખેડૂતોના દેવા માફીને લઈને મોટા સમાચાર. ગુજરાતમાં લોકસભાની ચૂંટણી આવી રહી છે. ખેડૂતો હવે ધીમે ધીમે જાગૃત થઈ રહ્યા છે. ફરી એકવાર દેવા માફીનો મુદ્દો સામે આવ્યો છે. મિત્રો, ભારત દેશમાં અન્ય રાજ્યોની સરખામણીએ gujarat દેવાદારીમાં પહેલા નમે છે. ખેડૂતો દેવાદાર હોય તો gujarat નવમા ક્રમે છે. ભારતની વાત કરીએ તો gujarat નવમા ક્રમે મિત્રો દેવાદારની અંદર આવે છે. મિત્રો, ગુજરાતની અંદર સાડત્રીસ લાખ અઠ્યાવીસ હજાર છસો ને ઓગણચાલીસ ખેડૂતોએ કૃષિ લોન લીધી છે. લોન ભરી શકતા નથી, જેને કારણે અઠ્ઠાણું હજાર બસો પંચ્યાસી કરોડનું દેવું ખેડૂતોને માથે છે.
લગભગ સાડા સાડત્રીસ લાખ ખેડૂતો દેવાદાર છે. ગુજરાતના દરેક ખેડૂતને માથે જો દેવું ગણવી તો સરેરાશ એક ખેડૂતને માથે બે લાખ ત્રેસઠ હજાર રૂપિયાનું દેવું થાય છે. તો મિત્રો, આ તમામ દેવું gujarat સરકાર દ્વારા માફ થતું હોય, પરંતુ આ વખતે gujarat સરકાર દ્વારા કોઈ પણ દેવું માફ નથી થયું. તેલંગાણાની સરકારે એક લાખ રૂપિયા સુધીની લોન પંદરમી ઓગસ્ટે તેલંગાણાના ખેડૂતો માટે માફ કરી, પરંતુ ગુજરાતમાં આવી કોઈ પણ જાહેરાત નથી થઈ. તો હવે મિત્રો, લોકસભાની ચૂંટણી ગુજરાતમાં આવી રહી છે, જેને કારણે દેવા માફીનો મુદ્દો ફરીવાર ચર્ચામાં આવ્યો છે. ફરીવાર ખેડૂતો જાગૃત થવાના છે. ફરીવાર દેવા માફીના મોટા સમાચાર આવ્યા છે. તો તમામ ખેડૂત મિત્રો, લોકસભાની ચૂંટણી આવવાની છે તો જાગૃત રહેજો. દેવા માફીનો મુદ્દો ફરીવાર ઉઠવાનો નક્કી છે. ત્યાર પછીના મિત્રો સમાચાર, જનધન ખાતાને લઈને મોટા સમાચાર. મિત્રો, તમે પણ જનધન ખાતું નથી ખોલાવ્યું તો ખોલાવી લેજો. આ ખાતાની અંદર અત્યાર સુધીમાં મિત્રો એકાવન કરોડ લોકો જોડાઈ ગયા છે. એકાવન કરોડ લોકોએ જનધન ખાતું ખોલાવ્યું છે. નવ વર્ષ પહેલાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ જનધન ખાતાની મિત્રો શરૂઆત કરી હતી. આ ખાતાની મિત્રો ખાસિયત જણાવી દઉં તો આની અંદર મિત્રો તમારે એક પણ રૂપિયો ન હોય, એક પણ રૂપિયો ન ભરો તો પણ તમારું ખાતું ખુલી જશે. જીરો બેલેન્સે તમારું ખાતું ખુલી જશે. તો મિત્રો, આમાં કોઈ પણ મિનિમમ બેલેન્સ રાખવાની જરૂર નથી. એક પણ રૂપિયો ન હોય તો પણ તમારું ખાતું ખોલી આપવામાં આવશે. તો જે મિત્રોએ હજી સુધી જનધન ખાતું નથી ખોલાવ્યું તો ખોલાવી લેજો. એકાવન કરોડ લોકોએ જનધન ખાતું ખોલાવ્યું છે. ત્યાર પછીના મિત્રો ખેડૂતો માટે સમાચાર. ખેડૂતોને ચોવીસ કલાક વીજળી આપવાની જાહેરાત ઉર્જા મંત્રી કનુભાઈ દેસાઈ દ્વારા કરવામાં આવી છે. મિત્રો, ખેડૂતોએ રાતના સમયના બદલે દિવસે વીજળીની માગણી કરી હતી. આ માગણીને પુરવાર કરવા અત્યારે કામગીરી શરૂ છે એવું ઉર્જા મંત્રી કનુભાઈ દેસાઈએ કીધું છે. અને મિત્રો, આવનારી ડિસેમ્બર મહિનો, હવે જે મિત્રો બે હજાર ચોવીસમાં ડિસેમ્બર મહિનો આવશે ત્યાં સુધીમાં તમામ ખેડૂતોને દિવસે વીજળી મળતી થઈ જાય એવા મોટા રાહતના સમાચાર કનુભાઈ દેસાઈ દ્વારા આપવામાં આવ્યા છે. અને મિત્રો, બીજા એક મોટા રાહતના સમાચાર ત્રણ જિલ્લાને આપ્યા છે. સૌરાષ્ટ્રના ત્રણ જિલ્લા ગીર સોમનાથ જિલ્લો, અમરેલી જિલ્લો અને જુનાગઢ જિલ્લાની અંદર ખેડૂતોને હવે ચોવીસ કલાક વીજળી આપવામાં આવશે. જ્યાં મિત્રો, આ ત્રણ જિલ્લા એવા છે જ્યાં જંગલી પ્રાણીઓનો ખતરો રહેતો હોય, જેને કારણે હવે ઉર્જા મંત્રીએ મોટી જાહેરાત કરી છે કે ગીર સોમનાથ, અમરેલી અને જુનાગઢ જિલ્લાના ખેડૂતોને ચોવીસ કલાક વીજળી આપવામાં આવશે. તો મિત્રો, ખૂબ જ રાહતભર્યા ખેડૂતો માટે સૌથી મોટા સમાચાર આવી ગયા છે. ત્યાર પછીના મિત્રો, ઉજ્જવલા યોજનાના મિત્રો સમાચાર. તમે જો ઉજ્જવલા યોજનામાં ફોર્મ ભર્યું છે તો તાત્કાલિક અત્યારે જ મિત્રો ચેક કરાવી લેજો. અત્યારે તમામ મિત્રો જેણે જેણે ફોર્મ ભર્યા હતા એને લાભ મળવાનો શરૂ થઈ ગયો છે. આની અંદર મિત્રો પાંચ પાંચ કિલોના બે સિલિન્ડર અથવા તો ચૌદ પોઈન્ટ બે કિલોનો એક સિલિન્ડર આપવામાં આવે છે. એની સાથે તમને ગેસ ચૂલો, લાઇટર, રેગ્યુલેટર વગેરે સામાન પણ આપવામાં આવે છે. સો રૂપિયાના રાહત દરે તમામ વસ્તુ મફતમાં આપવામાં આવશે. તો મિત્રો, માત્ર સો રૂપિયાનો બાટલો મિત્રો મળવાનો છે, સાથે તમામ વસ્તુ તમને મફતમાં આપવામાં આવશે. આ યોજનામાં જે જે મિત્રોએ ફોર્મ ભર્યું હતું તો અત્યારે જ તમે ચેક કરાવી લેજો, તમને પણ લાભ મળી જશે. અને જે મિત્રોએ ફોર્મ નથી ભર્યું તો અત્યારે ઉજ્જવલા યોજનાના ફોર્મ ભરાવાના શરૂ છે. જે મિત્રોએ ફોર્મ નહોતું ભર્યું તો અત્યારે મિત્રો ફોર્મ ભરી લેજો. તો ઉજ્જવલા યોજનાને લઈને મોટા રાહતભર્યા સમાચાર આવ્યા છે. ત્યાર પછીના મિત્રો, આધાર કાર્ડને લઈને હવે છેલ્લો ચાન્સ તમારી પાસે વધ્યો છે. આજે ચૌદ ડિસેમ્બરે છેલ્લી તારીખ છે. તમારે આધાર કાર્ડમાં કોઈ પણ ફેરફાર કરાવવો હોય, નામ બદલવું હોય, સરનામું બદલવું હોય તો આજની તારીખ સુધીમાં તમે મફતમાં અપડેટ કરાવી શકશો. આજે છેલ્લી તારીખ છે, મફતમાં આધાર કાર્ડ અપડેટ કરાવી શકશો. ત્યારબાદ તમારી પાસેથી પૈસા વસૂલવામાં આવશે. તો મિત્રો, જે જે આધાર કાર્ડ ધારકોએ દસ વર્ષ જૂનું આધાર કાર્ડ હોય, કોઈ પણ ફેરફાર નથી કરાવ્યો, તો સરકારે કીધું છે કે આ તમામ આધાર કાર્ડોએ ફરજિયાત અપડેટ કરાવવાનું રહેશે. અને મિત્રો, ચૌદ ડિસેમ્બર સુધીમાં તમે મફત અપડેટ કરાવી શકશો. આજે ચૌદ ડિસેમ્બર છે. જો કે એવા સમાચાર મળ્યા છે કે આ યોજનાને ફરી ત્રણ મહિના લંબાવી દેવામાં આવશે. એટલે કે મિત્રો, આ સુવિધાને લગભગ ત્રણ મહિના સુધી લંબાવાય એવા મીડિયા રિપોર્ટ દ્વારા સમાચાર મળ્યા છે, પરંતુ યુઆઈડીએઆઈ દ્વારા કોઈ પણ અધિકૃત, કોઈ પણ અત્યારે ઓફિશિયલ અપડેટ આવી નથી. તો આપણે અત્યારે છેલ્લી તારીખ ચૌદ ડિસેમ્બર જ રાખીશું. અત્યારે કોઈ પણ આગળની તારીખ લંબાવવાની કોઈ પણ અપડેટ આવી નથી. તો આજે છેલ્લો ચાન્સ છે મિત્રો, તમારા આધાર કાર્ડમાં કોઈ પણ ફેરફાર કરવાના બાકી હોય તો આજે જ કરી લેજો. આજે મફતમાં અપડેટ તમે કરી શકશો. તો મિત્રો, આ હતા આજના મુખ્ય સમાચાર. આજના સમાચાર દરેક મિત્રો માટે ખૂબ જ અગત્યના રહ્યા છે, ખૂબ જ ફાયદાકારક લાગ્યા છે. તો મિત્રો, આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, તમારા મિત્રોને ફેસબુક ગ્રુપમાં અને વોટ્સએપ ગ્રુપમાં અત્યારે જ મોકલી દેજો. તો આજ માટે વિદાય લઈએ છે, ફરી મળીશું આવતા વિડીયોમાં. જય જવાન, જય કિસાન.